Gopalbhai Italia આપણી સાથે જોડાયેલા છે. ગોપાલભાઈ, સૌથી પહેલો સવાલ રાહત પેકેજને લઈને છે. સરકારે રાહત પેકેજ જાહેર કરી દીધું છે, વિપક્ષનો વિરોધ હજુ પણ યથાવત છે.
બેન, એમાં એવું છે કે આ રાહત પેકેજ નથી, આ કરદા પેકેજ છે. ખેડૂતોને માવઠાનો માર લાગ્યો એની ઉપર હવે આ કરદાનો માર છે.
હમ
સરકારે જે સહાય જાહેર કરી છે ને એટલા એટલા રૂપિયાથી તો આત્મહત્યા કરવા માટે ઝેરની દવા લઈ શકાય. પાક નુકસાનીનું વળતર ન ગણાય, આ દવા લેવાના પૈસા છે. સરકારે નિશ્ચય છે કે લ્યો આ પૈસા, દવા લઈ લ્યો અને તમારી રીતે જે કરવું એ કરો.
હમ
એટલે આ બિલકુલ ખેડૂતોને બિલકુલ ઉપયોગી થઈ શકે એવી કોઈ બાબત નથી. ખેડૂતોને ઉલટાનું નુકસાન છે અને સરકાર ખેડૂતોને વાત સાંભળવાના બદલે માત્ર ને માત્ર મોટી મોટી જાહેરાતો ઉપર વધારે ધ્યાન આપે છે.
હમ આમ આદમી પાર્ટી છેલ્લા કેટલાય સમયથી આ મુદ્દે અને કડદાકાંડ થયો એ મુદ્દાથી લઈને ખેડૂતોના મુદ્દે ઉપર લડી રહી છે. હવે પેકેજ જાહેર થઈ ગયું છે, એના પછી પણ આંદોલન યથાવત રાખવાના છે. કયા કયા મુદ્દા છે?
નહીં, એટલે કઈ પેકેજની લડાઈ થોડી કોઈ લડતું.
હમ
ખેડૂતોના તો 100 પ્રશ્નો છે. સિંચાઈનું પાણી નથી મળતું, પકવેલા પાકનો પૂરો ભાવ નથી મળતો, સહકારી મંડળીઓની અંદર ભાજપના માણસો ગોબાજાળી કરી ખેડૂતોના નામે ધિરાણ મેળવી લે છે, ટીપી ટાઉન પ્લાનિંગના નામે ખેડૂતોની જમીન પચાવી પાડવામાં આવે છે, વિવિધ કંપનીઓની ઇલેક્ટ્રિસિટીની ટ્રાન્સમિશન લાઈનો નાખવામાં ખેડૂતોની જમીન પચાવી પાડવામાં આવે છે, ભૂમાફિયા દ્વારા ખેડૂતોની જમીન પડાવી લેવા.
હમ
ખેડૂતનો કઈ આ પેકેજ માટેની તો એક લડાઈ હતી નહીં.
હમ
ખેડૂતોના 100 મુદ્દાઓ છે જેના ઉપર ક્યારેય ભાજપની સરકાર ચર્ચા કરવા તૈયાર નથી. એટલે લડાઈ ચાલુ છે અને ચાલુ રહેશે.
હમ
આ કરદા પેકેજ જે આપ્યું છે એ કરદા પેકેજથી ખેડૂતોનું કલ્યાણ થવાનું નથી. આટલું પેકેજ તો ભાજપના ભ્રષ્ટાચારીઓ જ ખાઈ જશે, ખેડૂતના હાથમાં શું આવશે? તમે જોયું કે તોકતે વાવાઝોડા વખતે સરકારે આવું જ પેકેજ જાહેર કર્યું હતું, એમાં ભાજપના માણસો કમાણી કરી ગયા અને ખેડૂતોના હાથમાં તો કઈ નથી આવ્યું.
હમ
તો પૂછો સૌરાષ્ટ્રમાં જ્યાં તોકતે વાવાઝોડું હતું, રાજુલા, જાફરાબાદ, ધારી, ખાંભા, ગીરગઢડા, આ બધા વિસ્તારોમાં ભાજપના માણસો આખું પેકેજ ખાઈ ગયા, ખેડૂતોને કાણી કોડી નથી મળી. હવે પાછું નવું પેકેજ આવ્યું.
હમ ગોપાલભાઈ, ખેડૂત માટે લડતા લડતા બે વિપક્ષ પણ આમને સામને આવી ગયા છે. પાલભાઈનો ગઈકાલે એક વિડીયો વાયરલ થયો જેમાં એ તમને પૂછી રહ્યા છે કે તમને ખેતી આવડે છે, તમારા પપ્પાની જમીન છે ખરી?
બેન, આમને સામને હું નથી આવી ગયો, એ લોકો આવી ગયા છે. શાયોના હોટલમાં બેસીને રૂપિયા વેચવા વાળા લોકો જે છે એ મારી ચૂંટણીમાં હું જીત્યો એ જોઈ નથી શકતા, હજુ સુધી એનાથી સહન નથી થતું.
કે શાયોના હોટલમાં બેસીને રૂપિયા વેચ્યા, ગોપાલને હરાવવાની કોશિશ કરી, છતાં કેમ જીતી ગયો, એ વાતથી એ લોકોને પીડા થાય છે, એ લોકોને ઈર્ષ્યા થાય છે. તો એ ભલે ઈર્ષ્યા કરતા, એમાં મારે શું કહેવાનું? અને રહી વાત ખેતી અને જમીનની, એ તો મારા ગામ ટીંબીમાં જઈને પૂછી આવવાનું, એમાં સભામાં જઈને શું પૂછવાનું હોય? મારા ગામનું નામ ટીંબી, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગર. ત્યાં જઈને હું જે વિસ્તારમાં રહું છું, કેમ કે ગામ થોડુંક મોટું છે, જે વિસ્તારમાં રહું છું ત્યાં આડોશી પાડોશીને પૂછવાનું કે આ છોકરાને ખેતી આવડે છે કે નહીં, તમે એને ખેતરે જતા ક્યારે જોયો છે કે નહીં, ખેતી કરતા જોયો છે કે નહીં, એ પૂછો ને ત્યાં જઈને. હું શું કામ કહીશ? જાઓ તમે અને પાડો ખુલ્લું.
હમ
એટલે અને આ મને નથી સમજાતું બેન કે એમાં આવડી આખા ગુજરાતના ખેડૂતોની ચર્ચા લઈને નીકળ્યા હોય, એમાં મારો વિરોધ કરવાથી ખેડૂતોનું કેવી રીતે ભલું થાય?
હમ
હું કોઈ કૃષિ મંત્રી નથી કે હું કોઈ મુખ્યમંત્રી નથી કે હું કોઈ પેકેજ ખાઈ નથી ગયો, મારો શું કામ વિરોધ કરવો જોઈએ? મને એ નથી સમજાતું. કૃષિ મંત્રીનો વિરોધ કરવાના બદલે મારો વિરોધ કેમ? અને મને મારા વિરોધનો વાંધો નથી, પણ મારો વિરોધ કરવાથી ખેડૂતોનું કાંઈ ભલું થાય એમ છે? તમે જુઓ, કોંગ્રેસ વાળા છેલ્લા ઘણા દિવસોથી જ્યાં સભા કરે ત્યાં બેનર માર્યું હોય ખેડૂતોનું અને ભાષણોમાં Gopal Italiaને ગાળો.
હમ.
તો એ શું બતાવે છે કે એમને ખેડૂતો પ્રત્યે કઈ હમદર્દી નથી. Gopal Italia જીતી કેમ ગયો એ વાતથી ખૂબ એમને પીડા થઈ હોય એવું મને લાગે છે.